ગર્ગાચાર્ય મહારાજે કીધું, નંદરાણી, તમારા દીકરાના લગ્ન સોળ હજાર એકસો ને આઠની સાથે થશે. સોળ હજાર એકસો આઠ. અને અમુક પાછા કે કે ભગવાન બે ચાર કરે તો અમે હમ આપણે કહેવું પડે. એને તો સોળ હજાર એકસો આઠ કરતા પહેલા પૂતનાનું ઝેરે પીધું ને કાલી નાગને ના થયો. અને તારા ઘરમાં તો ખાલી ગિલોડી નીકળે છે તોય પરસેવો છૂટી જાય છે. હા, ભગવાન એક એક અજત દ્વારિકાની લીલા તો જોજો સાહેબ. અને હું આપને પણ વિનંતી કરું કે વર્ષમાં એકવાર કશે ના જાવ તો ચાલે, વર્ષમાં એકવાર દ્વારિકાનાથની પાસે જજો. દ્વારિકાનાથ તો બહુ દયાળુ છે. આપણે પગે લાગીએ ને તો કહીએ જય દ્વારકાધીશ. જ્યારે દ્વારિકામાં રહેનારા લોકો પગે લાગે તો શું કે ખબર છે? જય દ્વારિકાધીશ, માગે વીસ અને આપે ત્રીસ. હા હા ભાઈ, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એ સુદામાનો સખો મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો સખો મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ભાઈ, એ જ દ્વારિકાનાથ સવારની મંગળા આરતીમાં ડાકોરમાં હોય છે, ખ્યાલ આવ્યો? અને એ જ રણછોડરાય સાંજની આરતીમાં દ્વારિકામાં હોય છે. ભાઈ, કારણ સિત્તેર વર્ષ સુધી બોળાના હાથમાં તુલસી લઈને ગયા હતા ભાઈ. અને કેટલું સુંદર સાહેબ, કેટલું સુંદર કે છે ને, સુખ સાગર શ્રી રણ છોડે વસો મારા રુદિયામાં,
સુખ સાગર શ્રી રણ છોડ વસો મારા રુદિયામાં.
રસ બીના રાય રણ છોડે વસો મારા રુદિયામાં.
રસ વિના રાય રણ છોડ વસો મારા રુદિયામાં.
હવે ભગવાનની એવી સુંદર લીલા, મોબાઈલ પર તમને દરેક મંગળાના અને દરેક લીલાના ભગવાનના દર્શન થાય. આપણે ભાગ્યશાળી છે સાહેબ. બાકી વર્ષો પહેલા વડીલો બિચારા જાય તાર દર્શન થતા હતા. હા, કરુણા થઈ, નામકરણ સંસ્કાર થયા. ગર્ગાચાર્ય મહારાજને વિનંતી કરી, બાબા ભોજન કરો. યશોદાજીએ સુંદર ખીર બનાવી. બાબાએ કહ્યું, કોઈના ઘરનું ભોજન કરતો નથી, બાબા મારી ઘેર પધારો ને. ગર્ગાચાર્ય વિનંતી કરી કે દરેકના હાથનો મહાપ્રસાદ મળે, પણ બ્રહ્મની માતાનો હાથનો પ્રસાદ ક્યારે મળે? માએ સુંદર ખીર બનાવી, દળિયો દીધો. યશોદાજીનો નિયમ છે ભગવાનને સમર્પિત કરવાની, બાર માળા કરવાની અને ચર્મચક્ષુ બંધ કરી કૃપાના થારોગે પછી પ્રસાદ આરોગે. અને ગર્ગાચાર્ય દળિયો પધરાયો અને પ્રાર્થના કરી, વૈકુંઠપતિ લક્ષ્મીપતિ યશોદા બાલ જમવા પધારો. ભગવાન કે મને બોલાવે છે. ઠાકોરજી ઘૂંટણિયા ભરતા ભરતા ગયા, દલિયામાં અંગુલી પધરાઈ અને જ્યાં ગર્ગાચાર્ય ચર્મચક્ષુ ખોલ્યા ત્યાં ચતુર્ભુજ નારાયણ ભગવાન.
નારાયણ ભગવાન કી જય.
ભગવાને ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાયું અને કહ્યું, આ દર્શન મારી માને કયો માં.